મારું નામ અનુરાગ ચૌધરી. માંગરોળ તાલુકામાં આવેલ બણબા દેવ એ માંગરોળ તેમજ અન્ય આદિવાસી સમાજ માટે એ આસ્થાનું કેન્દ્ર છે. ખેતીમાં કરવામાં આવેલ તૈયાર પાક આદિવાસીઓ ઉપયોગમાં લેતા નથી, પરંતુ એને પ્રથમ બણબા દેવ થાનકે ચઢાવવામાં આવે છે, પછી જ ઉપયોગમાં લેવામાં આવે છે. હાલમાં થોડા વર્ષોમાં બણબા દેવ થાનકનું ટુરિઝમ સ્પોટ તરીકે વિકાસ થયો છે અને આજુબાજુના ગામના લોકોને રોજગારી મળી છે, એ એક સારી બાબત છે. પરંતુ પ્રવાસન કેન્દ્ર વિકસાવ્યા પછી અમે જોઈએ છીએ અને અમને દુઃખ થાય છે કે અમારા દેવસ્થાનક પર આજે ઠેર ઠેર કચરો જોવા મળેલ છે. જેથી કરીને આ બાબતે અમે ટ્રસ્ટને પણ વિનંતી કરીએ છીએ કે તમે કચરા નિકાલની યોગ્ય વ્યવસ્થા કરો અને દૂર દૂરથી આવતા પ્રવાસીઓને પણ વિનંતી કરીએ છીએ કે જે કચરો છે તેને તમે યોગ્ય જગ્યાએ નાખો, જ્યાં ત્યાં કચરો કરીને અમારા દેવસ્થાનકને આવી રીતે અભડાવશો નહીં.